ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ દ્વારા સમજણની વૃદ્ધિ સમાજની સમૃદ્ધિ સેમિનાર યોજાયો હતો. જિલ્લાના એકસો અગિયાર ગામમાં વસતા લેઉવા પાટીદાર સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય જયેશ રાદડિયા સહિતના ખોડલધામ સમિતિ રાજ્યના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા સમજણની વૃદ્ધિ સમાજની સમૃદ્ધિ કાર્યક્રમનું પ્રસંગ પાર્ટી પ્લોટ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ભરૂચ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મનીષ વઘાસિયા અને હાર્દિક સોરઠિયા દ્વારા મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી હતી. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીના હસ્તે દીપ પ્રાગટ્ય તથા ટ્રસ્ટીઓનું ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટિવેશનલ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના વિદ્યાર્થીઓ તથા પરિવારજનોને મનીષ વઘાસિયા સુરત અને હાર્દિક સોરઠિયા રાજકોટ દ્વારા જરૂરી ઉમદા માર્ગદર્શન પૂરું પાડી સૌના પ્રેરણા સ્ત્રોત બન્યા હતા. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા યોજાયેલ મોટિવેશનલ કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટી ભરતભાઈ પટેલ, હિંમતભાઈ પટેલ, ભૂપતભાઈ રામોલિયા, મનસુખભાઈ રાદડિયા, પંકજભાઈ ભુવા, નરેશભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ વડોદરા, ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, દિનેશભાઈ બાંબડિયા સુરત, ઘનશ્યામ પટેલ ધારીખેડા સુગર આગેવાનો, ભરૂચ જિલ્લાના ખોડલધામના ટ્રસ્ટીઓ, ભરૂચ જિલ્લાના તમામ તાલુકાના કન્વીનર, સહ કન્વીનર, મહિલા સમિતિના કન્વીનર, સહ કન્વીનર, જિલ્લા લેઉવા પાટીદાર સમાજના પ્રમુખો તથા તેમની ટીમ અને જિલ્લાના એકસો અગિયાર ગામોમાં વસતા લેઉવા પાટીદાર સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા.